ભરૂચના મકતમપુર ખાતે મખુદ હોલ ખાતે ગઈકાલે રવિવારે ભરૂચની નારાયણ આઈ હોસ્પિટલના સ્ટાફ અને તબીબીના સહયોગથી જનસૃષ્ટિ ટ્રસ્ટના ઉપક્રમે આંખ તપાસ નિદાનનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં એકસો પંચોતેર જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેમાં પાંત્રીસથી વધુ મોતિયાના ઓપરેશનના દર્દીઓ મળી આવ્યા હતા, જેઓએ આગામી દિવસમાં નારાયણ આઈ હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવશે. અન્ય દર્દીઓને ચશ્માની તપાસ કરવામાં આવી હતી. પચાસથી વધુ દર્દીને મફત ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ કેમ્પનું આયોજન જનસૃષ્ટિ ટ્રસ્ટના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેના પ્રમુખ ઈશ્વરભાઈ પરમારે હાજરી આપી આ કેમ્પને સફળ બનાવ્યું હતું. આ કેમ્પને સફળ બનાવવા માટે મકતમપુર ગામના સામાજિક આગેવાન સૈયદ ઇફ્તેખાર, સૈયદ નઝીબાવા, વાહિદ મહસહદી, ઝરાર મહસહદી સહિતના સામાજિક કાર્યકર્તાઓએ આ કેમ્પને સફળ બનાવ્યો હતો. સામાજિક કાર્યકર્તાઓએ આ કેમ્પને સફળ બનાવવા મહેનત કરી હતી.